મેધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સો દરવાજા બ્રિજ નીચે અગાઉની જૂની અદાવત બાબતે થયેલ ખૂનના ગંભીર ગુનાના રીઢા આરોપી આકાશ સોનવણે નાઓને ગૌતના દિવસોમાં જ પકડી પાડતી સુરત શહેર મૈરપુરા પોલીસ મધરપુરા પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનએચ બ્રહ્મભટ સાહેબશ્રીના માર્ગદર્શન તેમજ સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજી જે જોશી સાહેબ છેની દેખરેખ હેઠળ મેઘરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સહારા દરવાજા બ્રિજ નીચે થયેલા ખૂનના ગંભીર ગુનાના આરોપીને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચઆર ચૌધરીનાઓએ તેમની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફની ટીમે બનાવીને તપાસ હાથ ધરતા તમામ સર્વેલન્સ સ્ટાફના માણસોએ ટેકનીકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે અંગત અને મારફતે મેળવી મધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સારા દરવાજા બ્રિજ નીચે અગાઉની જૂની અદાવત અંતર્ગત થયેલા ખૂનના ગંભીર રીધા આરોપી આકાશ આનંદભાઇ સોનવણે ઉમરવર્ષ ત્રીસ ધંધો રિક્ષા રહેવાસી પ્લોટ નંબર ચોવીસ અમૃતનગર મહોલ્લો ઉધના સુરત શહેર મૂળવતલ ગામ જલગાંવ રાજ્ય મહારાષ્ટ્ર મહારાષ્ટ્રનાઓને ગતના દિવસોમાં જ પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસીય કામગીરી કરેલ છે સદર્વ આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે